જય સ્વામિનારાયણ. મિત્રો, આજે હું અહીંયા ભુજ મંદિર આવ્યો છું. નરનારાયણ દેવના મંદિરે ભગવાનના દર્શન કરવા આવ્યો છું અને તમને પણ હું દર્શન કરાવું. તો આવી રીતે બધા ભગવાનના દર્શન કરાવું છું તમને. જય સ્વામિનારાયણ. આવી રીતે અહીંયા નરનારાયણ ભગવાનનું મંદિર ભવ્ય, બધાને ભવ્ય દર્શન કરાવું. સ્વામીના પણ દર્શન કરી શકો છો.
અમારી યુટ્યુબ ચેનલ બી છે.
જય સ્વામી. બધા જ ભગવાનના દર્શન તમને કરાવું છું. તો આવી રીતે મિત્રો તમને ભગવાન સ્વામિનારાયણના દર્શન કરાવ્યા, બધી જ મૂર્તિના દર્શન કરાવ્યા અને આજે બહુ જ સરસ મને સૌભાગ્ય મળ્યું કે અહીંયા સ્વામિનારાયણ મંદિરે આવવાનું થયું અને સરસ મજાના દર્શનનો લાભ મળ્યો અને હું તમને પણ આ ભવ્ય મંદિરના દર્શન કરાવી શક્યો છું. અહીંયા કને પરિસરમાં સરસ એક કથાનું આયોજન પણ છે. જઈએ કથા કથા મંડપ તરફ. તો આવો, તમને હું કથા મંડપ તરફ પણ લઈ જાઉં છું.
ભુજ. તો આવી રીતે કથા મંડપ તરફ જવાની ટ્રાય કરી. તો મિત્રો, જોઈ શકો છો તમે કે કઈ રીતે સરસ કથાનું અહીંયા આયોજન કર્યું છે અને ભાવિક ભક્તો અહીંયા કને કથા સાંભળી રહ્યા છે. ભગવાન સ્વામિનારાયણનું આંગણ, પટાંગણ અને ભવ્ય કથા.
અવધની જનતાને સુખી કરો, સુચારુ રીતે રાજ શાસન ચાલે, લોકો સુખી રહે. રડતા હૃદયે ભરતે પાદુકા મસ્તક ઉપર ગ્રહણ કરી ને વંદન કરી અને ફરીથી અયોધ્યામાં પધાર્યા છે. દંડકારણ્યમાં ભગવાન રામ પોતાની યાત્રા આગળ વધારી છે. અત્રિ ઋષિના આશ્રમમાં પધાર્યા છે. દોડતા ઋષિ સામેથી આવ્યા છે અને ભગવાને અત્રિ ઋષિને દંડવત પ્રણામ કરેલા છે. કેવો ભાવ હશે કે આ ઋષિ કેટલા મહાન છે કે જેને ભગવાન દંડવત પ્રણામ કરતા હોય. ઋષિ અને પ્રભુ શ્રી રામ એમનું મિલન થયું છે, સ્વાગત સન્માન થયું છે, આસન આપ્યું છે બેસવાને માટે. રાત્રિ ઢળી અને મા જગદંબા સીતાજી અનુસૂયા પાસે બેસીને પતિવ્રતા ધર્મનો ઉપદેશ શ્રવણ કર્યો છે કે જીવનની અંદર પતિવ્રતાપણું કેમ પાલન કરવું એની વાતો અનુસૂયા પાસેથી સાંભળી છે. એ અનુસૂયા એ છે કે જે ત્રિદેવને બાળક બનાવેલા હતા. પાતિવ્રત્ય ધર્મનો કેટલો પ્રભાવ છે. પતિવ્રતા નારી વિશ્વ વંદનીય છે, જેની વંદના જગતનો નારાયણ પણ કરે. પતિવ્રતા બહેનની અંદર એટલી અજોડ તાકાત છે, સામર્થ્ય છે, જે સંકલ્પ કરે ને એનો સિદ્ધ થાય. આ ભારતની ભૂમિકા ઉપર કેટ કેટલી આર્ય સન્નારીઓ થઈ. સુવાસિની ભાભી પતિવ્રતા બહેન હતા. અવધમાં જ્યારે માં સરજુએ પોતાની માતા છોડી, તત્કાલીન રાજાએ સંકટ સામે જોયું. રામ પ્રતાપજી ધર્મદેવના પરિવારને બે હાથ જોડીને વિનંતી કરી કે તમારા ઘરવાળા આ સરજુ મૈયાને વધાવીને પ્રાર્થના કરે તો અવધ બચી જાય. ઇતિહાસની અંદર લખાયું કે સુવાસિની બાઈએ સરજુ મૈયાને વધાવી અને નારિયેળ અર્પણ કરીને માત્ર એટલું જ કીધું કે માં, તમારી સીમામાં રહો તો અમે બધા સુખી રહીએ, અવધવાસીઓ બધા જેવ કુશળ રહે.
અને સરજુ મૈયાએ પોતાના વધતા નીરને પોતામાં સમાવી લીધા. આ નાની બાબત નથી મિત્રો. મુખ સ્વાદે બોલવું.